નવ સપ્ટેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના રોજ ભારતીય સેનાના બહાદુર સૈનિક કેપ્ટન વિક્રમ બત્રાનો જન્મ હિમાચલ પ્રદેશના પાલનપુરમાં થયો. કેપ્ટન વિક્રમ બત્રાને તેમની અદમ્ય હિંમત માટે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. વિક્રમ બત્રા ભારતીય સેનામાં તેર જમ્મુ અને કાશ્મીર રાઇફલ્સમાં ઓફિસર હતા. વિક્રમ બત્રાએ ઇન્ડિયન મિલિટરી એકેડમીમાંથી તાલીમ મેળવી હતી અને ડિસેમ્બર ઓગણીસો સત્તાણુંમાં લેફ્ટનન્ટ તરીકે કમિશન થયા હતા. તે પહેલા જમ્મુ અને કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના સોપારમાં પોસ્ટ કરવામાં આવ્યા હતા. તે જ સમયે કારગિલ યુદ્ધ દરમિયાન સાત જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ તેમને પોઈન્ટ ચાર હજાર આઠસો પંચોતેર પરથી કબજો કરવાના ઓપરેશનમાં અને તેમના સાથી સૈનિકને બચાવવાના પ્રયાસમાં શહીદી પ્રાપ્ત કરી. આજે પણ પોઈન્ટ ચાર હજાર આઠસો પંચોતેર બત્રા પોઈન્ટ તરીકે ઓળખાય છે. અગાઉ વીસ જૂન ઓગણીસો નવ્વાણુંના રોજ બત્રાની ટીમે પોઈન્ટ પાંચ હજાર એકસો ચાલીસ શિખર કબજે કર્યો હતો. આ શિખર પરથી બત્રાએ રેડિયો પર સંદેશ આપ્યો હતો, "યે દિલ માંગે મોર." આ ઓપરેશન પછી બત્રાને કોડનેમ શેરશાહ આપવામાં આવ્યું હતું. નવ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ ભારતીય સેનાના બહાદુર સૈનિક દેબાશીષ શેટ્ટી ઓડિશા રાજ્યના કલહાંડી જિલ્લામાં માઓવાદી વિરોધી ઓપરેશન દરમિયાન શહીદ થયા હતા. દેબાશીષ શેટ્ટીનું અદમ્ય હિંમત અને બહાદુરીને કારણે તેમને મરણોત્તર શૌર્ય ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. એવું કહેવાય છે કે નવ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ ભારતીય સેનાને માહિતી મળી હતી કે કાલહાંડી જિલ્લાના જંગલોમાં માઓવાદીઓનું એક જૂથ છુપાયેલું છે. સેનાએ તરત જ વિસ્તારમાં મોટા પાયે સર્ચ ઓપરેશન શરૂ કર્યું. સૈનિક દેબાશીષ શેટ્ટી પણ આ ઓપરેશનનો એક હિસ્સો હતા. કાલાહાંડી જિલ્લાના સિરકી ગામ નજીક ગાઢ જંગલમાં માઓવાદી વિરોધી ઓપરેશન દરમિયાન ડાબેરી ઉગ્રવાદી જૂથના સભ્યો સાથેની અથડામણમાં દેબાશીષ શેટ્ટી શહીદ થયા હતા. ઓપરેશનના પરિણામે પાંચ આતંકવાદીઓ પણ માર્યા ગયા હતા. ભારતેન્દુ હરિશ્ચંદ્રનો જન્મ નવ સપ્ટેમ્બર અઢારસો પચાસના રોજ વારાણસીમાં થયો. તેઓ આધુનિક હિન્દી સાહિત્યના પિતા અને હિન્દી નાટ્ય સાહિત્યના પિતામહ તરીકે ઓળખાય છે. હિન્દી સાહિત્ય અને પત્રકારત્વમાં તેમનું યોગદાન અનુપમ માનવામાં આવે છે. ભારતેન્દુ હરિશ્ચંદ્રનો જન્મ એક પ્રતિષ્ઠિત પરિવારમાં થયો હતો. તેમના પિતા ગોપાલચંદ્ર એક પ્રસિદ્ધ કવિ હતા અને તેમનો પરિવાર સાહિત્ય પ્રવૃત્તિમાં ઊંડો સંકળાયેલો હતો. તેમનું શિક્ષણ પણ વારાણસીમાં થયું હતું, જ્યાં તેમણે હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી અને બંગાળી ભાષાનો અભ્યાસ કર્યો હતો.
ભારતેન્દુ હરિશ્ચંદ્રએ હિન્દી સાહિત્યને નવા આયામો આપ્યા. તેમણે કવિતા, નાટક, નિબંધ અને વિવેચન જેવા વિવિધ સાહિત્યિક પ્રકારોમાં લખ્યું. તેમની મહત્વપૂર્ણ કૃતિમાં Bharat દુર્દશા અને અંધેર સામાયિકનું સંપાદન પણ કર્યું, જે હિન્દી પત્રકારત્વમાં સીમાચિહ્ન સાબિત થયું. ભારતેન્દુ તેમના લખાણો દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો. ભારતેન્દુ હરિશ્ચંદ્રનું નવ જાન્યુઆરી અઢારસો પંચ્યાસીના રોજ ચોત્રીસ વર્ષની વયે અવસાન થયું હતું. નવ સપ્ટેમ્બર ઓગણીસો વીસના રોજ એંગ્લો ઓરિએન્ટલ કોલેજનું નામ બદલીને અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી કરવામાં આવ્યું. એંગ્લો ઓરિએન્ટલ કોલેજની સ્થાપના વર્ષ અઢારસો પંચોતેરમાં સર સૈયદ અહેમદ ખાન દ્વારા કરવામાં આવી. જ્યારે આ કોલેજ બનાવવામાં આવી ત્યારે તેની પાસે ઇઠ્યોતેર એકર જમીન હતી, પરંતુ હવે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીનું કેમ્પસ એક હજાર એકરથી વધારે ફેલાયું છે. કહેવાય છે કે હવે આ યુનિવર્સિટી રાજકીય ગતિવિધિનું મુખ્ય કેન્દ્ર બની ગઈ છે. આ યુનિવર્સિટીની શરૂઆતથી જ ઘણા વિવાદો રહ્યા છે. બે હજાર છમાં માત્ર જીન્સ પહેરીને યુવતીને લઈને ભારે વિવાદ થયો હતો અને તેને અશ્લીલ ધમકીઓ પણ મળી હતી. તે જ સમયે જ્યારે એએમયુની એક હિન્દુ વિદ્યાર્થીએ બુરખો પહેરવાનો વિરોધ કર્યો ત્યારે તેને હિજાબ પહેરવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ વિશે એએમયુ સ્ટુડન્ટ યુનિયન બિલ્ડિંગમાં પાકિસ્તાનના સંસ્થાપક મોહમ્મદ અલી જિન્નાના ફોટાને લઈને પણ હોબાળો થયો છે. કહેવાય છે કે જિન્નાની તસવીર આજે પણ વિદ્યાર્થી સંઘ ઇમારતમાં લટકેલી છે. તે જ સમયે વર્ષ બે હજાર અઢારમાં એએમયુ કેમ્પસમાં યોજાનાર એક કાર્યક્રમના પોસ્ટરમાં કાશ્મીરને ભારતના નકશામાંથી ગાયબ કરી દેવામાં આવ્યું હતું. હોર્ડિંગમાં ભારતનો નકશો બતાવવામાં આવ્યો હતો, જેમાં કાશ્મીરને ભારતથી અલગ અને અરુણાચલ પ્રદેશને ચીનમાં દર્શાવવામાં આવ્યું હતું. બાદમાં આ નાટક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સપ્ટેમ્બર નવ બે હજાર પંદરના રોજ રાણી એલિઝાબેથ ટુ અને તેના પરદાદી રાણી વિક્ટોરિયાના સૌથી લાંબા શાસનનો રેકોર્ડ તોડ્યો. રાણી વિક્ટોરિયાએ અઢારસો સાડત્રીસથી ઓગણીસો એક સુધી લગભગ ત્રેસઠ વર્ષ સુધી અને બસો અને સોળ દિવસ સુધી બ્રિટન પર શાસન કર્યું હતું. નવ સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ રાણી એલિઝાબેથ ટુએ આ રેકોર્ડ વટાવી દીધો અને ત્રેસઠ વર્ષ અને બસો સત્તર દિવસનું શાસન પૂર્ણ કર્યું. રાણી એલિઝાબેથ ટુએ છ ફેબ્રુઆરી ઓગણીસો બાવનના રોજ સિંહાસન સંભાળ્યું હતું. જ્યારે તેના પિતા કિંગ જ્યોર્જ સિક્સનું અવસાન થયું ત્યારે તેમણે માત્ર બ્રિટનમાં જ નહીં પરંતુ કોમનવેલ્થના અન્ય ઘણા દેશો પર શાસન શરૂ કર્યું. તેમના શાસનકાળ દરમિયાન બ્રિટન અને વિશ્વમાં ઘણી મહત્વપૂર્ણ ઘટનાઓ બની, જેમ કે બ્રિટિશ સામ્રાજ્યનું પતન અને શીતયુદ્ધ. વર્ષ બે હજાર બાવીસમાં તેમણે તેમના શાસનના સિત્તેર વર્ષ પૂર્ણ કર્યા, જે પ્લેટિનિયમ જુબલી તરીકે ઓળખવામાં આવે છે.
આઠ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ તેમનું અવસાન થયું હતું. નવ સપ્ટેમ્બર સત્તરસો એકાણુંના રોજ યુએસએની રાજધાનીનું નામ વોશિંગ્ટન ડીસી રાખવામાં આવ્યું હતું. તેનું નામ અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ જ્યોર્જ વોશિંગ્ટનના નામે રાખવામાં આવ્યું. વોશિંગ્ટન ડીસીનું પૂરું નામ વોશિંગ્ટન ડિસ્ટ્રિક્ટ ઓફ કોલંબિયા છે. અમેરિકાની આઝાદી પછી યુએસ કોંગ્રેસે સત્તરસો નેવુંમાં નિર્ણય લીધો કે દેશની રાજધાની એક અલગ વિસ્તારમાં હોવી જોઈએ, જે કોઈ પણ રાજ્યમાં એકાધિકાર ક્ષેત્ર હેઠળ ન હોવી જોઈએ. આ હેતુ માટે મેરીલેન્ડ અને વર્જિનિયા વચ્ચે પોટોમેક નદીના કાંઠે વિસ્તાર પસંદ કરવામાં આવ્યો હતો. આ વિસ્તારને ડિસ્ટ્રિક્ટ ઓફ કોલંબિયા તરીકે ઓળખવામાં આવ્યું હતું, કારણ કે તે સમયે કોલંબિયા શબ્દ અમેરિકા માટે પણ વપરાતો હતો, જે ક્રિસ્ટોફર કોલમ્બસના નામ પર આધારિત હતો. તે જ સમયે નવ સપ્ટેમ્બર સત્તરસો એકાણુંના રોજ અમેરિકાની રાજધાનીનું નામ જ્યોર્જ વોશિંગ્ટનના નામ પરથી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો, કારણ કે તેને અમેરિકાના સ્વતંત્ર સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને દેશના પ્રથમ રાષ્ટ્રપતિ બન્યા હતા.